વડોદરાના કાયાવરોહણમાં ડિજિટલ અરેસ્ટમાં ફસાયેલા ખેડૂતે કરી આત્મહત્યા. કાકારામના ફળિયામાં રહેતા પાસઠ વર્ષીય અતુલ પટેલે ભેજાબાજોએ દિલ્હી એટીએસના નામે ફોન કરી તેમના બેંક એકાઉન્ટમાં ચાલીસ કરોડના ફ્રોડ અંગે તપાસ ચાલી રહી હોવાનું કહીને ધમકાવ્યા હતા. ત્યારબાદ એક દિવસ સુધી ડિજિટલ અરેસ્ટ રાખ્યા હતા. સતત દબાણ અને ડરના કારણે અતુલભાઈએ સત્તર નવેમ્બરે ઝેરી દવા પી આત્મહત્યા કરી. શંકા જતા પરિવારજનોએ મૃતક અતુલભાઈના ફોનમાં આવેલા નંબર પર સંપર્ક કર્યો હતો. ભેજાબાજે I card મોકલી પોતે એટીએસનો ઇન્સ્પેક્ટર ગૌરવ ગ્રોવર હોવાનો દાવો કર્યો હતો. પરિવારજનોનું કહેવું છે કે એટીએસ અને ચાલીસ કરોડના ફ્રોડની ધમકીથી અતુલભાઈ ભયભીત થઈ આત્મહત્યા કરી લીધી. આવા સાયબર ગઠિયાઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની પરિવારજનોએ માંગ કરી છે. તો ઘટના અંગે ડભોઈ પોલીસે પણ તપાસ શરૂ કરી છે. શંકા જતા પરિવારજનોએ મૃતક અતુલભાઈના ફોનમાં આવેલા નંબર પર સંપર્ક કર્યો હતો. ભેજાબાજે I card મોકલી પોતે એટીએસનો ઇન્સ્પેક્ટર ગૌરવ ગ્રોવર હોવાનો દાવો કર્યો હતો. પરિવારજનોનું કહેવું છે કે એટીએસ અને ચાલીસ કરોડના ફ્રોડની ધમકીથી અતુલભાઈ ભયભીત થઈ આત્મહત્યા કરી લીધી. આવા સાયબર ગઠિયાઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવાની પરિવારજનોએ માંગ કરી છે. તો ઘટના અંગે ડભોઈ પોલીસે પણ તપાસ શરૂ કરી છે.